નો બર્થડે હોય અને અમારા ચિંતનભાઈ ખાતા હોય.
હાય હાય.
દેખા દેખા, ઉભો રે, ઉભો રે, ઉભો.
આઈ રહ્યો છે.
હેલો મિત્રો, નમસ્તે, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. તો મિત્રો જો સાત વાગી ગયા છે અને આજે તો વહેલા ઉઠી ગયો, પણ વરસાદના કારણે ચાલવા જઈ શક્યા નથી, કારણ કે ધીમી ધારે વરસાદ અહીંયા ચાલુ થઈ ગયો છે વહેલી સવારનો. તમે જેમ જોયું એવી રીતે ઝાઝો વરસાદ નથી, પણ કહેવાય ને એકદમ છાંટા છાંટા આવી રહ્યા છે, પણ પલાળી દે એમ. તો આજે તો આવું છે કંઈક વાતાવરણ સવાર સવારમાં. ચલો, ચિંટુ ને પિન્ટુ તો હજુ સૂતા છે, બે જણા જાગ્યા નથી. જોઈ લ્યો, એક માથા ઉપર એક પગ છોડાઈને આવી રીતે હજુ આરામ ઉપર છે. અત્યારે તૈયાર ઓફિસ જવા માટે રેડી. અને અહીંયા કકડ બકડ અમારું ચાલુ થઈ ગયું છે. નાસ્તો થાય પછી જઈ, અને આજ તો રેનકોટ પહેરીને જ જવું પડશે, બરોબર ને? રહે છે પણ બિસ્કીટ અંદરથી નાના થઈ જાય છે પાછા, તો અગિયાર ટકા એક્સ્ટ્રા લખે છે. તો વાગી ગયા સાડા સાત અને આવી ગયો આપણો નાસ્તો, પૌવાના દૂધ. ઉઠો, હાલો, રેડી થઈ ગયો. હાલો બધું ફટાફટ, ચારે ચારનું અલગ અલગ. ગ્રુપ ગ્રુપ, જલ્દી જલ્દી જલ્દી, ચલો હાલો. હા, એ બંધ કરાવવાના, જોજે ઢોળતો નહીં. લે, એ બાજુ જવાની જરૂર નગર. હે હે અહીં હુવાનું હોદા હે હે વારી. હાલો, એક જણાનું ઠંડુ, એક જણાનું ગરમ, એક જણાનું ચેવું ગોળવાળું ને એક જણાનું ખાંડવાળું. બોલો, ચાર જણાનું અલગ અલગ કરવું પડે બટી તાર મમ્મીને. બોલ, જય સોમનાથ,
જય સોમનાથ મિત્રો, Good morning.
ગુડ મોર્નિંગ. એક તો જતો રહ્યો અમારો સંડાસમાં. ચાલો મળીએ થોડી વારમાં, બ્રશ બ્રશ કરી લે પછી કરીએ એમની સાથે વાત. ત્યાં સુધી હું કરી લઉં મારો નાસ્તો. બરફ કર્યો શું?
Ice cream.
Ice ગોલા. તો મિત્રો આપણો નાસ્તો પતી ગયો છે અને અહીંયા બે ગયો ફૂલ ફેમિલી. હેલો, જય સોમનાથ. ચલો મિત્રો, તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો નાસ્તો કમ્પ્લીટ. બાકીના બધા નાસ્તો કરી રહ્યા છે અને હવે જઈએ ઓફિસ. મળીએ સાંજે. આજ તો વરસાદ આવી રહ્યો છે, લાગે છે સાંજે. કાલે પણ આવું જ હતું. કાલે અમે ગયા ને તો કાલે કેવો વરસાદ આવ્યો ખબર? અહીંથી તે ઠેઠ સાણંદ સુધી કંઈ નહીં, સાણંદથી આગળ કંઈ નહીં. પછી ધીમે ધીમે વરસાદ ચાલુ થયો અને પછી એ એકદમ પલાળી નાખ્યો, એટલો ફૂલ વરસાદ.
પછી જતા રહ્યા.
પછી દસ વાગે કંઈ નહીં, તડકો.
હમ તડકો છે તકાતો તડકો જ ના આવે.
હે, તડકો આવો જ ના જોઈએ તો જ વરસાદ કહેવાય.
હમ
સવારમાં આવે ને વરસાદ ઓછો જ આવે. હા, જે આવે ને ચાર વાગ્યા પછી એ વરસાદ તમારે જો ને ધડ આમ કહેવાય ને હાંભેલા ધાર.
તમ ધોકા પાણી ના
હા, હાંભેલા ધાર વરસાદ કહેવાય. હાંભેલા ધાર એટલે ખબર પડે નેવા આમ જોરદાર.
ના નેવા હમ
જોઈ લેવાના બાબુની કરામત. હવે બરફ મેલ દે તો શરદી થશે.
ચમચી તોડ નાખે એનું કર્યું.
તો ભાઈ
ડબ્બામાં ભાગી ગઈ.
હા, ડબ્બા ભાગી જાય, એમને ખબર થાય. ઠીક છે, ચલો મિત્રો, તો આવું છે કંઈક.
એ નહીં બોલતા બાના
જો ફર્સ્ટ ક્લાસ નાસ્તો થઈ ગયો છે બધાનો, રેડી થઈ ગયા છે. અને હવે જો આજ તો વરસાદ ચાલુ થઈ ગયો છે સવારથી જ, તે જોઈએ સાંજ સુધીમાં કેવું થાય છે, મજા આવશે.
બહુ મસ્ત વરસાદ આવે.
જો સાંજે આવશે તો નાવાની ખૂબ મજા આવશે, બરાબર.
હમ
અને જો કદાચ વધારે આવે તો ઘરમાં પાણી ભરી જાય.
તો તો વધારે
એટલે અમારે તો બધી રીતની તૈયારી થઈ ગઈ છે, બરાબર.
સાંજે પાંચ વાગે આવે ને તો મજા આવે.
ઘરમાં કઈ વસ્તુ હા, એક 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 ટેબલનો અમારો પ્રોબ્લેમ છે.
આનું
આ ટેબલનો પ્રોબ્લેમ છે હવે, બરોબર. તો હવે એ થાય.
ચોપડા પડે, ચોપડા પડે.
હા, એટલે એ છે ને એ બધું
મારે છે
એ તો ખાલી ગાઢ નાખો.
ઉપલા ખાના મૂકી દેજો એટલે વાંધો ના આવે, સમજો તું?
મત મૂક્યા
ઉપલા ખાના મૂકી દેવાના, નીચે કંઈ રાખવા નહીં.
મત મૂક્યો અને નીચે બેઠવાનો પડે.
પલળે તો થોડું પલળે, વાંધો ના આવે.
હમ
પણ જો કે હવે એના આજે સાંજ સુધીમાં કંઈક તો વ્યવસ્થા આપણે કરવી જ પડશે, બરોબર.
ઘણી જ કરી લીધી ઘઉંની.
હા, ઘઉંની વ્યવસ્થા તો થઈ ગઈ આપણે, એટલે વાંધો નહીં. નીચે કંઈ હવે પલળે એવું રહ્યું નહીં જાજુ કંઈ. હવે જોઈએ શું થાય છે.
કોથળે
વરસાદમાં કંઈક મજા આવે છે. આજે વરસાદ આવશે તો નાવાની મજા આવે છે, બરોબર.
પાંચ વાગે આવે ને તો થોડી મજા આવે.
હા હા, તારા બહુ પાંચ વાગે વરસાદ લાવવાનો.
તમને કે
પાંચ વાગે સ્કૂલમાં.
હા, સ્કૂલમાં છૂટી જાય ને તો જ મજા આવે ને.
આવતા આવતા પલાળી દે ને મજા આવે.
એ ના મજા આવે, સોપડા ના પલળી જાય.
હા, માં તો વોટરપ્રૂફ નહીં.
હા, વોટર વોટરપ્રૂફ એટલે પલળી જવા દેવાનું.
અને
Hours later.
Finally અમારા ઘરમાં છ વાગી ગયા છે. તો અહીંયા જો બધા,
અને બીજાના ઘરમાં સાડા નવ વાગે છે,
તો અહીંયા જો આપણે સાંજનો ચા નાસ્તો કરવાનો છે. નિશાળથી આવી ગયા છીએ, ના ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે.
તો બીજાને બપોરનો ચાનો નાસ્તો કરવાનો.
તો ના ધોઈને બધા જો
ફર્સ્ટ ક્લાસ જો ફ્રેશ થઈ ગયા છે, આવી ગયા ઓફિસ થી.
આજ તો છ વાગી જાવ, શું કરવાનું?
આટલો બધો ચા માની લેવો. જો મિત્રો, અહીંયા ટ્યુશન નું મોડું થાય એનું બ્લોગ બનાવી બેઠો અને ફટાફટ આમાં ગરમ ગરમ વસોડ છે, બરાબર.
ઠંડુ
હા, હોમ મિનિસ્ટર જો બધાને ચા ના રવાડે ચડાવે. હું ના પાડું હું હું ના પાડું કે ચા નહીં પીવો નહીં પીવો, પણ આ બધાને પીવરાવે પીવરાવે ને.
સાબુ નાખજે થોડું. હમ
તારા પપ્પા નાખશે તારા.
ના લે.
ચમ લેવો નહીં બીજો? પીને ગોટલો થા.
મારો મારો
ટંકો કરો ને ફટાફટ, ચા ઠંડા થાય.
હા થાય હો, જપો. એક વેત વગરનો ચા બનાવી દો. ચલો મિત્રો, ફટાફટ જે હોય બનાવ્યો નાસ્તો તો ફટાફટ કરી લઈને પછી મળ્યા બને. શું કરવાનું આમાં? મોબાઈલ બંધ કરવાનો કે પછી?
આતે આતે
હે, શું વાત છે?
મોબાઈલ જોવાનું.
તમે વીડિયો એટલે સાઠ ચોસઠ જણા તો એક ગણો નહીં જોવો. સાઠ ચોસઠ હજી તો વધારે થઈ જશે જોજે. ચલો હાલો જઈશું જમવા.
મિત્રો જો મમ્મી તો રસોડામાં છે અને મમ્મી ગયા બહાર, આપણે રસોડામાં આવ્યા તો અહીંયા જો બધું ખાવાનું તૈયાર થઈ ગયું છે અને મમ્મીએ મૂકી દીધું છે. તો હવે આપણે ખાલી ખાવા બેસવાનું છે. તો ચલો આપણે બહાર જઈએ, જેમ કે બધા બહાર બેઠા છે. જો મમ્મી અહીંયા બહાર બેસી ગયા છે અને પપ્પા અહીંયા, પ્રતિક અહીંયા અને હું નીચે બેઠો.
હું ધોઈ નાખું સવારે માથાકૂટ રાંધવાનું, નાવાનું બધું પછી મેર પડે.
હવે જમવાનો પણ થોડી ગરમી વધારે થઈ ગઈ, વાતું ચાલુ હે.
આમને કાલ સવારની સ્કૂલ છે,
બનાવીને બધું મૂકી દીધું.
એ ડેટકો આ જો, ડેટકો ડેટકા ચાલુ થઈ જાય.
અગિયાર વાગે કરે.
ડટકો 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 જતો રે.
કાલ હવે ગમે હોય સવારે.
ચા ચા
કાલનો દિવસ જ છે.
ઉભો રે ઉભો રે ઉભો.
આઈ રહ્યો છે ડેટકા ભૈયા.
ટ્યુશન નો ફોન આપેલો આવ્યો.
બધા હેપી બર્થડે તો કયો છોડીને. આ તો છોડીને માં છોડીને બાપા આવવા, જેને હેપી બર્થડે કેવું નહીં તો આવતા નહીં.
હર્ષા ને મગલો લા.
હાય હાય,
આઈ આઈ બર્થડે બોય આઈ birthday boy birthday boy birthday girl આઈ બર્થડે બોય નહીં brithday girl આઈ બર્થડે બોય બર્થડે બોય તો હું હોય ને.
brithday girl કહેવાય.
Happy birthday
Happy birthday,
એ happy birthday.
happy birthday
happy birthday. એટલે ભૂતળું બનીને
એ અમે રોતી નહીં બોન હો.
હારું.
સરસ સરસ, લ્યો, ખૂબ ખૂબ અભિનંદન. ગૌતમ કહે તો આવી અમે તો.
ગૌતમ કાકા આવો તો આવી.
નથી આવતા અમે તારો અમે કેવરાવ છે ને ક્યાં બોલાવા હોય તો આમ બોલાવા જ નતા કોઈને, પછી શું કેવરાવ હોય?
પણ અમને ખબર હોય કે તમે કેક લાવવાના હો.
તે અમને ત્યાં ખબર હતી બર્થડે
તમે આટલું બધું ધામધૂમ કરવાનું, તમારા ઘરે અવસર કંકોત્રી તો આલી પડે ને.
હા, અમને છે તો ખબર પડે એમને.
કોના લગન રે
કદાચ બર્થડે વાળા કંકોત્રી ના હાલે પણ બીજા બધા તો હાલક નહીં.
અરે અરે બોલો
લગન ને તે કંકોત્રી આલા.
સરપ્રાઈઝ તમે તરુણ તો બ્લોગર હે, થોડું સરપ્રાઈઝ પાર્ટી પ્લાન ના કરાય?
નવરા થઈ ગયા અને મારા હર્ષાબેનનો હતો બર્થડે.
હમ
તો હર્ષાબેનનો બર્થડે હોય અને મારા ચિંતનભાઈ ગાતા હોય એ
બંધ કર હમું.
એ નગરી સજાવ મારા બેનીનો બર્થડે, એ નગરી સજાવ મારી હર્ષાબેનનો બર્થડે.
નહીં ભાવે.
હર્ષાબેનના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જેમ કે અમે વિડીયો કોલમાં વાત કરી, હર્ષાબેન ખૂબ જ દુઃખી થઈ ગયા, અમારાથી નારાજ થઈ ગયા, કારણ કે અમે કોઈ પણ એને હર્ષાને વિશ નથી કરી. બર્થડેનો આખો દિવસ જતો રહ્યો અને સાંજે અમને બર્થડેની ઉજવણીની તૈયારી કરી, પણ અમને જાણ હતી નહીં, તો અમે જઈ શક્યા નહીં મિત્રો. તો અમને થોડું દુઃખ થયું કે આજ કે અમારો જમવાનો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો.
બહુ દુઃખ થયું.
એક દિવસનું અમારું જમવાનું બચી ચાલ
સારું સારું ખાવાનું અમારા હાથમાં જતું રહ્યું.
જતું રહ્યું અને કેક ખાવાની હતી એ કેક બી રહી જઈ. ઠીક છે મિત્રો, હશે હર્ષાબેન જીવે હજારો સાલ, સાલ કે दिन हो पचास हजार.
અલે જાન,
और यहाँ पे हो गया झगड़ा जबरदस्त. જય
મને મારે
ઓય
નાટક ના કરે, નક પાડ દઈશ.
સીધો સીધા આમ છૂટા પડ બે.
જો પેલા હાથ નાટક કરે.
અહીંયા ચલો એક વાર કહી દો, હર્ષાબેન ના જન્મદિવસની ખૂબ ખૂબ
હાર્દિક શુભકામના.
શુભેચ્છા,
એ
હાર્દિક શુભેચ્છા.
હાર્દિક શુભેચ્છા.
ફરીથી અમે અમારા પ્રતિકભાઈનો બર્થડે આવી રહ્યો છે ત્યારે અમે પ્લાન કરીશું અને બધાને બોલાવીશું. નહીં એ કોઈ નહીં બોલાવે, આપણે ખોટો ખોટો ખર્ચો કરવાનો, એ કોઈ દી બોલે નહીં વિડીયામાં નકામું.
નહીં, કોઈ નહીં બોલાવો. હમ હમ
ઠીક છે મિત્રો, તો જો આવો કંઈક રહ્યો, આવજો
ખાલી પિયુષ નું બોલાવાનું.
પિયુષ નહીં બોલાવો.
આવો રહ્યો આજ કંઈક આપણો આજનો દિવસ. કેવો લાગ્યો વિડીયો જરૂરથી બતાવજો.
આ બાબા, ખાલી પિયુષ નું બોલાવાનું.
શાંતિ રાખ.
ના આવો કોઈ બને ઉજવવાનો જ નહીં કંઈ.
હમ બધે જ નહીં જતું.
અરે
ઠીક છે મિત્રો, જોઈએ છે શું થાય છે પ્લાનિંગ. પ્રતિકનો બર્થડે આવે છે,
એ
શાંતિ રાખ.
બરાબર.
ઉજવવાનું.
ત્યારે આજના વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મળીએ ફરીથી નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય, ગુડ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર મહાદેવ.